ગુજરાતમાં બાળક 66,000 રૂપિયાનું દેવું લઈને જન્મે છે. હેન્ડ્સફ્રીએ ભોગ લીધો, ટ્રેન નીચે કપાઈ જતા સાળા બનેવીનું મોત. ગુજરાત રાજ્ય ફિઝિયોથેરાપી કાઉન્સિલ આખરે રદ કરાઈ. ધંધુકાની હોટલ ઉપર ઊભેલી બસમાંથી રૂપિયા 42 લાખના ઘરેણાની ઉઠાંતરી. મારે ધોરણ 10ના મુખ્ય વિષયોમાં 35-35 માર્ક્સ જ હતા, આજે હું આઈએએસ છું. સમૂહ લગ્નમાં 28 વર-કન્યા ફેરાની રાહ જોતા રહ્યા અને આયોજકો ફરાર, ત્રણ ઝબ્બે. રાજકોટ. સોશિયલ મીડિયામાં હથિયારો સાથેની રીલ પોસ્ટ કરનાર સામે કાર્યવાહી થશે. ફેમિલી પ્લાનિંગમાં લેડીઝ ફર્સ્ટ, માત્ર 1% પુરુષ નસબંધી કરાવે છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બજેટમાં વધારો. મુંબઈના નિવૃત્ત પોલીસ અધિકારી શિરડીમાં ભીખ માગતા પકડાયા. સિવિલની કિડની હોસ્પિટલમાં લીવર ટ્રાન્સપ્લાન્ટ બાદ 2 વર્ષમાં 54 મૃત્યુ. 25 વર્ષમાં શાળા વધવાના બદલે 113 શાળા ઘટી ગઈ. અમદાવાદ. કેન્દ્ર સરકારનો પેન્શન પરનો ખર્ચ પગાર કરતાં વધુ વધ્યો. પાલનપુરના નાયબ કલેક્ટર 3 લાખની લાંચ લેતા રંગેહાથ ઝડપાયા. લેટરકાંડ મામલે અમરેલીના બે પીઆઈ અને એક પીએસઆઈની બદલી. કુંવારા અને છૂટાછેડા લીધેલા કર્મીઓને લગ્ન કરવા અથવા નોકરી છોડવા કંપનીની ચીમકી. ચીન. અમદાવાદ જિલ્લામાં ધોરણ 10-12ના 13,000થી વધુ વિદ્યાર્થીઓ ઘટ્યા. પંજાબ હરિયાણાના પ્રતિબંધિત વિસ્તારના ઘઉંના કારણે બુલઢાણાના લોકો ટકલા બન્યા. સરકારી દવાખાનામાં ક્લાર્કની નોકરી આપવાના બહાને 13 લાખની છેતરપિંડી. બોટાદ. એએમટીએસનું દેવું 16 વર્ષમાં રૂપિયા 450 કરોડથી વધીને 4706 કરોડ થઈ ગયું. આજથી ધોરણ 10-12ની બોર્ડની પરીક્ષા, 14.28 લાખથી વધુ પણ વિદ્યાર્થીઓ. ડીસામાંથી 4000 કિલો શંકાસ્પદ ઘી જપ્ત. સરકારી પ્રાથમિક સ્કૂલોમાં હવે શાળા સહાયકો પણ આઉટસોર્સિંગથી. સાક્ષી માટેની કોઈ લઘુત્તમ વય નથી, બાળ સાક્ષીની જુબાની સ્વીકાર્ય, સુપ્રીમ કોર્ટ કહે છે. 100 વર્ષના શિક્ષકનો નિવૃત્તિ વખતે પગાર 800 હતો, હવે પેન્શન 43,000. ગોવામાં ઇડલી અને સંભારને કારણે વિદેશી પર્યટકોમાં ઘટાડો, ધારાસભ્યનું નિવેદન. બકરી ઈદે પશુઓની કુરબાની ન આપવા મોરોક્કોના રાજાની અપીલ. તમે વાળ કપાવવાનો, સૌંદર્ય પ્રસાધનો, પરફ્યુમ માટે કેટલો ખર્ચ કર્યો તે જણાવો. આવકવેરાની નોટિસ.